હેલો અને કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ, જ્યાં આપણે શિષ્યવૃત્તિ પરીક્ષાઓની તૈયારી કરીએ છીએ. જેમાં સૌને ખબર છે તેમ આ પરીક્ષાઓમાં ગણિતની સાથે સાથે અન્ય વિષયો પણ પૂછાય છે, જેવા કે સામાન્ય જ્ઞાન, ગુજરાતી, માનસિક અભિયોગ્યતા કસોટી જેવા વિવિધ વિષયો પૂછાય છે. જેમાં હાલ આપણે મુખ્ય નવોદય પરીક્ષાઓ પર ચર્ચા કરી રહ્યા હતા, જેમાં માનસિક અભિયોગ્યતા કસોટી, જેને આપણે બધા આકૃતિ વિભાગ તરીકે જાણીએ છીએ, જે વિભાગ વિશે હાલ આપણે ચર્ચા કરીશું. અને હાલ આ વિભાગ એટલે કે માનસિક અભિવ્યક્તિ કસોટી, જે વિભાગ હાલ તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ મહત્વનો છે અને નવોદયમાં તેના ચાલીસ પ્રશ્નો પચાસ ગુણ માટે પૂછાય છે. તો આજે આપણે તે જ વિષયની તે જ વિષયની ચર્ચા શરૂ કરવાના છીએ, જેમાં આજે આપણે સમાન આકૃતિ શોધો પ્રકરણની, એટલે કે સમાન આકૃતિ શોધો પ્રકરણ વિશે આપણે માહિતી લેવાના છીએ, ચર્ચા કરવાના છીએ. જેમાં જેમાં આપણને ડાબી બાજુ પ્રશ્ન આકૃતિ આપેલી છે અને જમણી બાજુ એને અનુરૂપ ચાર જવાબ આકૃતિ આપેલી હશે. તે ચાર આકૃતિમાંથી જે આપણી સાચી હોય, એટલે કે જે આકૃતિ પ્રશ્ન આકૃતિને મળતી આવતી હોય, તે આપણને જવાબ તરીકે તેનો વર્તુળ આપણને ઘટ કરવાનો છે, ટીક કરવાનો છે. તો ચાલો આજનો વીડિયો આપણે શરૂ કરીએ, જેમાં આપણે આ આખા પ્રકરણ વિશેની માહિતી લેવાના છીએ, બરોબર? પરંતુ તે પહેલા જો ચેનલને સબસ્ક્રાઇબ કરી ના હોય અને નવા હો ચેનલ પર, તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ભવિષ્યના તમામ વિડીયોની માહિતી આપણને મળી રહે. અને વીડિયો ગમે તો લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરવો, જેથી તેઓને પણ આ ઉપયોગી થઈ શકે. તો ચાલો શરૂ કરીએ આજનો આપણે ચેપ્ટર. કે મેં તમને જેમ ચર્ચા કરી એમ ડાબી બાજુ કઈ આકૃતિ આપેલી છે? પ્રશ્ન આકૃતિ આપેલી છે. અને જમણી બાજુ કઈ આકૃતિ આપેલી છે? તો કે ભાઈ જમણી બાજુ આપણને ચાર ઓપ્શન આપેલા હશે કે ભાઈ એ, બી, સી અને ડી, બરોબર? આ કઈ છે? તો કે ભાઈ આ આપણી પ્રશ્ન આકૃતિ છે, બરોબર? તો ચાલો, આ પહેલા પ્રશ્નમાં શું આપેલું છે? તો આમાં કાંઈ નથી, સમાન ને સમાન આ બે આકૃતિ ગોતવાની છે. તો અહીંયા આપણે કેવો તો કે ભાઈ એક ષટકોણ છે અને એની અંદર બીજો ષટકોણ આપેલો છે, છ બાજુઓ વાળો આપણને એક આપેલો છે અને એની અંદર બીજો આપેલો છે, બરોબર? અને અંદર એક ઘાટું વર્તુળ કરી દીધેલું છે, એટલે કે ટપકું કરેલું છે, અને વર્તુળની સામે પણ શું કરેલા છે? બે પટ્ટીઓને ઘાટી કરેલી છે. આવું આકૃતિ આપણને ગોતવાની છે, બરોબર? તો પેલામાં આપણને બે છ બાજુ આપેલી તો છે, પરંતુ એની વચ્ચે વર્તુળ આપેલું નથી, એટલે ઓપ્શન એ આપણો ન બને. ઓપ્શન બી માં તો કે ભાઈ જે રીતની આપણી પ્રશ્ન આકૃતિ છે તેવી રીતની જ આપેલી છે, જેથી આપણો ઓપ્શન બી શું પડશે? સાચો પડશે, બરોબર? એના પછીની આકૃતિમાં તો કે ભાઈ ડાબી બાજુ જો ત્રિકોણ ઘાટો કરેલો છે, બે ત્રિકોણ આપેલા છે, બરોબર? શું કરેલા છે? તો કે ભાઈ બે ત્રિકોણ આપેલા છે. જમણી બાજુ ઉપરની સાઈડ શું કર્યું છે? ઘટ કરેલું છે, ઘાટું કરેલું છે અને ડાબી બાજુ નીચેની તરફ ચોકડી કરેલી છે. હવે આપણે ગોતશું, બરોબર? તો એ ઓપ્શનમાં શું આપેલું છે? તો કે ભાઈ ત્રિકોણ ઘાટું તો કરેલું છે પણ ડાબી બાજુને, એટલે ઓપ્શન એ ન આવે. ઓપ્શન બી માં શું કર્યું છે? તો કે ભાઈ વચ્ચેના ત્રિકોણને ઘાટું કરી દીધું, એટલે ઓપ્શન બી પણ ન આવે. ઓપ્શન સી માં શું છે? તો કે ભાઈ આપણે આકૃતિ મુજબ જમણી બાજુ ઉપરની સાઈડ ઘાટું કરેલું છે અને ડાબી બાજુ નીચેની તરફ ચોકડી આપેલી છે, તો આપણો ઓપ્શન સી સાચો પડશે, બરોબર? એના પછીનો આપણો ત્રીજો છે, ચોથો દાખલો, ત્રીજો દાખલો, બરોબર? એમાં શું કરેલું છે? તો ભાઈ ચતુષ્કોણ આપેલું છે અને ચતુષ્કોણમાં ત્રણ શું કહેવાય અલગ અલગ પ્રકારના આકૃતિઓ આપેલી છે કે ભાઈ જમણી બાજુ ઉપરની સાઈડ ત્રિકોણ છે, નીચેની સાઈડ ગોળ છે અને ડાબીની બાજુ શું છે? તો કે ભાઈ ડાબી બાજુ ચોરસ આપેલું છે, બરોબર? તો પેલા આવી આકૃતિમાં શું કરવાનું? તો કે ભાઈ સર્વપ્રથમ તો કે ભાઈ એને અનુરૂપ આકૃતિ છે, ચતુષ્કોણ જેવી આકૃતિ છે. તો જો પેલી આપણને આકૃતિ ચતુષ્કોણ જેવી નથી, બીજી આકૃતિ તો કે ભાઈ પેલી આકૃતિ ચતુષ્કોણ જેવી છે પણ આપણને જેવી રીતના આપેલી છે એવી રીતની નથી, એની શું કહેવાય અરીસા જેવી આકૃતિ આપેલી છે, અરીસા આકૃતિ આપેલી છે, બરોબર? જેથી કરીને આપણે કામની નથી. એવી જ રીતની આપણી બીજી આકૃતિ આપણે આપેલી છે પ્રશ્ન મુજબની છે, ત્રીજી આકૃતિ છે, ચોથી આકૃતિ ફરી જવું તો શું કર્યું છે? તો કે ભાઈ આકૃતિ તો મુજબની જ છે પણ શું કરી દીધા, ગોળ અને ચોરસને એક બાજુ નાની સાઈડ કરી દીધા છે, તો આપણી શું થશે, એ અને ડી આપણા ઓપ્શનમાંથી નીકળી જશે, બરોબર? તો હવે આપણે બે જ ઓપ્શન બી અને સી માંથી જોવાના થશે. તો જો બી માં શું આપેલું છે, ડાબી બાજુ આપણને ચોરસ આપેલું છે, તો અહીંયા પણ ડાબી બાજુ ચોરસ છે, ડાબી બાજુ ચોરસ છે. તો હવે આપણે જમણી સાઈડ જોવી પડે. જમણી સાઈડ શું કર્યું, ઉપરની બાજુ ત્રિકોણ આપેલ છે, બરોબર? તો બી માં શું છે, ઉપરની સાઈડ ગોળ છે, એટલે આપણો ઓપ્શન બી પણ ન આવે, ઓપ્શન સી આપણો સાચો પડશે, બરોબર? એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો કે ભાઈ એના પછીના પ્રશ્નમાં શું આપેલું છે? તો કે ભાઈ ફૂલ આપેલું છે. તો આવા પ્રશ્નમાં ઘણું બધું જોવાનું થશે. ફૂલ કેટલી પાંખડીનો છે? તો કે ભાઈ ફૂલ આપણો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર ને આ પાંચ પાંખડીઓનો છે. એની અંદર શું કર્યું? તો કે ભાઈ એક, બે, ત્રણ, ચાર અને પાંચ લીટા કરેલા છે, બરોબર? એની એક પાંખડી પછી એક લીટો કરેલો છે. અને શું કર્યું છે? તો કે ભાઈ વર્તુળ કરેલો છે પણ વર્તુળને પાંખડીઓ સાથે અડેલો નથી, બરોબર? આવી આકૃતિમાં ઘણી બધી વસ્તુ આપણે ધ્યાને દેવાની થશે, બરોબર? તો જોઈએ શું છે આપણે જવાબ આકૃતિમાં. તો જો પેલા કેટલી આ પાંખડી આપેલી છે? તો કે ભાઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો ઓપ્શન એ તો આપણો નીકળી જશે. ઓપ્શન બી માં શું આપેલું છે? તો કે ભાઈ પાંચ આકૃતિઓ છે, તો કે ભાઈ પાંચ પાંખડીઓ છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચે પાંચ પાંખડીઓ છે. એના પછી જો પાંચે પાંચની વચ્ચે શું કરેલું છે? તો કે ભાઈ લીટા કરેલા છે, બરોબર? એના પછી તો કે ભાઈ વચ્ચે વર્તુળ રહી છે અને વર્તુળ પાંખડીઓથી છૂટો હોય છે, તો આપણો ઓપ્શન એ ઓપ્શન બી સાચો પડશે. ઓપ્શન સી પછી જોવાની જરૂર નથી અને ઓપ્શન ડી પણ જોવાની જરૂર નથી, બરોબર? આવશે જ નહીં, જ્યાં આવે આપણે ત્યાં અટકી જવાનું થશે. એના પછીની આપણી પાંચમી આકૃતિ જો કપ આપેલો છે. હવે આમાંય જાજુ બધી જોવાનું થાય તો શું આપેલું છે? કપનો જે આપણે પકડવાનું હોય છે એ કેવું આપેલું છે એ જોવું પડે, બરોબર? વચ્ચે કઈ આકૃતિ આપેલી છે એ જોવું પડે છે, નીચે જે બે રેખા આપેલી છે એ નાની છે કે મોટી છે એ જોવી પડે, બરોબર? તો એ જોઈએ આપણે છે કે નહીં. પેલા તો એ જોઈ લ્યો તો કે ભાઈ તમામની આકૃતિઓ વચ્ચે ત્રિકોણ સ્ટાર જેવી છે? તો કે ભાઈ એ માં છે, બી માં છે, સી માં છે અને ડી માં છે, બરોબર? ચાલો, તો એના પછી તો કે ભાઈ એના પછી આપણે શું જોઈશું? તો કે ભાઈ પકડવાનો હાથો છે એ કેવો છે? તો કે ભાઈ અહીંયા આપણે પકડવાનો હાથો જોઈ શકીએ એમ છે, કેવો છે? તો કે ભાઈ ગોળ છે, બરોબર? તો ગોળ જેવો હોવો જોઈએ, બરોબર? તો જો અહીંયા ઓપ્શન એ માં શું કરેલું છે? તો કે ભાઈ ગોળ તો છે પણ આવી રીતના ઉપર લઈ જઈને કરેલો છે, એટલે ઓપ્શન એ આપણો ફરી પાછો નીકળી જશે, બરોબર? એટલે ઓપ્શન એ આપણે જોવાનો નહીં થશે. ઓપ્શન બી માં શું આપેલું છે? તો કે ભાઈ આ લોકો આપણને જોવે છે એવો ગોળ છે. ઓપ્શન સી માં તો કે ભાઈ એમાંય ગોળ છે. ઓપ્શન ડી માં ફરી પાછું શું કર્યું? તો કે ભાઈ અલગ હાથો આપી દીધો છે, બરોબર? તો એ પણ નહીં આવશે. એટલે ઓપ્શન એ અને ડી આપણા શું થઈ ગયા? તો કે ભાઈ બહાર નીકળી ગયા. હવે શું કરશું? તો કે ભાઈ લાઇનિંગ ઉપર નીચે ની જશું. શું છે? તો કે ભાઈ બે મોટી લાઈન છે, બરોબર? તો કેમાં છે? તો કે ભાઈ ઓપ્શન બી માં બે મોટી લાઈન છે, તો ઓપ્શન બી આપણો સાચો પડશે, બરોબર? એના પછી છઠ્ઠા પ્રશ્નમાં તો કે ભાઈ એન અને આર જોડેલા આપેલા છે. એન ની નીચેની ડાબી બાજુ શું કરેલું છે? ટપકું કરેલું છે અને જેની જમણી બાજુ આર ના પાખડીએ શું કરેલી છે? લાઈન કરેલી છે, એવું આપણે જોવાનું થશે. ઓપ્શન એ માં જો લાઈન છે અને ઉપર છે એટલે નહીં આવશે. ઓપ્શન બી માં તો કે ભાઈ આપણને જરૂરિયાત મુજબનો જો અહીંયા ટપકું છે, અહીંયા ટપકું છે, અહીંયા લાઈન છે, અહીંયા લાઈન છે, બરોબર? તો આપણો ઓપ્શન બી શું થશે? સાચો પડશે, બરોબર? પછી ત્રીજો અને ચોથું જોવાનું, એટલે કે ઓપ્શન સી અને ઓપ્શન ડી જોવાની જરૂર નથી, કારણ કે સમાન આકૃતિઓ જ આપણે શોધવાની છે, બરોબર? ચાલો, એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો કે ભાઈ શું આપેલું છે? તો કે ભાઈ એક ચોરસ આપેલું છે અને શું કહેવાય તો ઉપરની સાઈડ ઘાટું ટપકું આપેલું છે અને નીચેની સાઈડ આછું ટપકું આપેલું છે, બરોબર? ઓપ્શન પેલા તો આપણે જોતા જ ખબર પડી જશે, ઓપ્શન એ ખોટો છે, ઓપ્શન બી એ નહીં આવશે, બરોબર? કારણ કે શું થશે? ઓપ્શન એ માં અહીંયા બંનેમાં આપણે શું આપેલી છે? સીધી રેખા આપેલી છે, જ્યારે અહીંયા ગોળ કરી દીધી છે, બરોબર? ઓપ્શન બી માં શું કર્યું છે? તો કે ભાઈ આ ઉપરની રેખા આપણી સીધી છે, પણ અહીંયા એ લોકોએ ગોળ કરી દીધી છે, જેથી કરીને શું કે આપણી ઓપ્શન એ અને ઓપ્શન બી બંને નીકળી જશે. હવે શું? તો કે ભાઈ ઓપ્શન સી માં આપણે જોવાનું થશે. તો કે ભાઈ ઓપ્શન સી માં શું આપેલું છે? તો જો ઓપ્શન સી પણ નીકળી જશે. કઈ રીતના? તો કે ભાઈ અહીંયા આપણને ચોકટ જેવી આકૃતિ આપેલી છે, જ્યાં અહીંયા શું કર્યું છે? આ લોકોએ ચોરસ આપી દીધી છે, એટલે ઓપ્શન સી નીકળી જશે, ઓટોમેટિક ઓપ્શન ડી આપણો સાચો પડી જશે, બરોબર? એના પછીનો દાખલો, દાખલા નંબર આઠ, બરોબર? શું આપ્યું? તો કે એક પાનની આકૃતિ આપેલી છે, એ પાનની વચ્ચે જે દાંડીઓ છે એમાં અલગ અલગ પ્રકારની આકૃતિ આપેલી છે, બરોબર? કેવી રીતની છે? તો જો આજી પેલી બીજી જે છે એ સમાન છે, બરોબર? ત્રણ રેખાવાળી છે અને નીચેની કેટલી? બે રેખાવાળી જ આપેલી છે, બરોબર? તો એવી રીતની આપણે આકૃતિ જોઈશું, બરોબર? શું છે? તો કે ભાઈ પેલી જે આકૃતિમાં આપણે જોઈએ તો કે ભાઈ અહીંયા ગોળ રાઉન્ડ છે, તો અહીંયા ગોળ રાઉન્ડ છે, એના પછી ત્રણ લાઈન છે, એના પછી ત્રણ લાઈન છે, એ જ રીતની અહીંયા પણ છે, બરોબર? તો ઓપ્શન એ આપણો હોઈ શકે. આપણે બીજા એક થી બે ઓપ્શન તપાસ કરશું પછી નક્કી કરશું, બરોબર? તો જો ઓપ્શન એ માં જો બી માં જો શું આપ્યું છે? તો કે ભાઈ બે આકૃતિ બે લીટી વાળી છે, એટલે ઓપ્શન બી નહીં આવશે. ઓપ્શન સી માં તો કે ભાઈ ત્રીજા નંબરની આકૃતિ બે લીટી વાળી આપેલ છે, એટલે ઓપ્શન સી નહીં આવશે. ઓપ્શન ડી માં તો કે ભાઈ ત્રણે ત્રણ કેવી રીતની આકૃતિ આપેલી છે, ત્રણ લાઈન વાળી, એટલે ઓપ્શન સી નહીં આવશે. આપણો ઓપ્શન એ સાચો પડશે, બરોબર? એના પછી શું આપ્યું છે ચોથા નવમી આકૃતિમાં? તો કે ભાઈ લંબઘન આપેલું છે, આ સમઘન આપેલું છે. શું આપેલું છે? તો કે ભાઈ સમઘન આપેલું છે. સમઘન આપણે ગોતવાનો છે, બરોબર? તો આપણે દેખીતા જ નજરે કહી શકીએ કે ઓપ્શન એ આવે, કારણ કે આમાં સમઘનમાં વિચારનો વચ્ચેનો લીટો મોટો કર્યો, આ તો લંબઘન છે, સમઘન જ છે ને, એટલે નીકળી જશે. અને આના પછીનો તો કે ભાઈ એક લીટો જે હોવો જોઈએ એ છે નહીં, એટલે વચ્ચે ચોરસ દેખાય છે, તો ઓપ્શન ડી પણ નહીં છે, એટલે ઓપ્શન એ જ આપણો સાચો પડશે. ચાલો, એના પછીના આગળ વધીએ આપણે. તો કે ભાઈ આકૃતિ દસ આપેલી છે. તો કે ભાઈ એક શિવલિંગ જેવી આકૃતિ કહી શકાય, બરોબર? કે ભાઈ અર્ધ ગોળ છે, એક શું કહેવાય, એક સ્તંભને વચ્ચેથી ગોળ કરી દીધેલો છે, બરોબર? તો કે ભાઈ આવી રીતની એક આકૃતિ બનાવેલી છે અને વચ્ચે એક ગોળ છે, બરોબર? તો આવી આકૃતિ આપણે ગોતશું તો ઓપ્શન એ તો નહીં જ આવશે, કારણ કે એમાં આખું ગોળ છે. ઓપ્શન બી ઓપ્શન બી આકૃતિ આપણી થશે, બરોબર? જે રીતની આપણને આકૃતિ આપેલી છે એ રીતની જ આકૃતિ છે અને ગોળ છે અને વચ્ચે રાઉન્ડ છે, એટલે ઓપ્શન બી થશે, બરોબર? ઓપ્શન ડી નહીં થશે, કારણ કે આ ગોળા બહુ આપેલી છે, જ્યારે અહીંયા એટલી બધી નથી, બરોબર? આની ટોચ નીકળેલી છે, એટલે ઓપ્શન સી અને ડી પણ નહીં થશે, ઓપ્શન બી જ આપણું સાચું પડશે. એના પછી તો કે ભાઈ એના પછીની આકૃતિમાં જોઈએ તો કે ભાઈ ઉંદેડો આપેલો છે, બરોબર? તો હવે અહીંયા જો એના કાન કેવા છે, ગોળ છે, એના પગ કેટલા છે, એની પૂંછ છે કે નહીં, અને એની મૂછું કેવી રીતની આપેલી છે, એ બધી વસ્તુ ઉપરથી એના આંખ છે કે નહીં, આવા ચાર પાંચ પ્રકારના એ લોકો અલગ અલગ પ્રશ્ન મૂકી શકીએ, બરોબર? તો આપણે પેલી આકૃતિ જોઈએ તો પેલી આકૃતિમાં જો કાન સરખા છે બંનેના, મૂછુના બે બે તાતણા છે, અહીંયા મૂછુના બે તાતણા છે, પછી અહીંયા ત્રણ પગ છે ને એક પૂંછડી છે, ત્રણ પગ ને એક પૂંછડી છે, એટલે ઓપ્શન એ આપણો સાચો થશે. ઓપ્શન બી તો નહીં થશે. ઓપ્શન સી માં કાન બદલી જાય છે, એટલે ઓપ્શન સી નહીં થશે. ઓપ્શન ડી માં બધું બરાબર છે, એના કાન સરખા છે, પગ ને પૂંછડી છે, પણ મૂછના કેટલી આપેલી છે, જાજી બધી આપેલી છે, એટલે ઓપ્શન એ આપણો સાચો પડશે, બરોબર? એના પછી સ્વસ્તિકની નિશાની આપેલી છે, બરોબર? સ્વસ્તિકની નિશાની આપણને આમાંથી ગોતવાની છે, તો આપણે દેખીતી નજરે કહી શકીએ કે એ, બી અને સી નથી, ઓપ્શન ડી આપણો સાચો પડશે, બરોબર? ચાલો, એના પછીના પ્રશ્નોમાં આગળ વધીએ તો રાઉન્ડ આપેલું છે, બરોબર? એક આવી રીતનો ગોળ આપેલો છે અને એમાં એક બાજુ આવી રીતના ગોળા કઈ કરી અને આગળ એરો આપેલો છે અને પાછળ કેવો તો કે ભાઈ એરો આપેલો છે પણ ઊંધો આપેલો છે. આવી આકૃતિ આપણે ગોતવાની છે, બરોબર? તો આપણી એ નીકળી જશે ને એ અને ડી નીકળી જશે, બરોબર? આપણે બી અને સી માંથી જ ગોતવાની થશે, બરોબર? બી માં શું આપેલું છે? તો કે ભાઈ એરો નીચેની તરફ છે, ન ચાલે, આપણને એરો ઉપરની તરફ આપેલો છે, એટલે ઓપ્શન સી આપણો સાચો પડશે. એના પછી તો કે ભાઈ બે ઊભી લાઈન આપેલી છે અને પેલી લાઈનથી અંતિમ ચોરસના અંત સુધીની એક લાઈન છે અને ચોરસના શરૂઆતથી લઈ અને બીજી લાઈન સુધીની એક લાઈન આપેલી છે. એવી રીતની આકૃતિ આપણે ગોતવાની થશે, બરોબર? અથવા જોઈ શકો તો કે ભાઈ આ ભાગ ખાલી છે, બરોબર? બાકી બધા ભાગ શું કહેવાય? જોડાયેલા છે. એક આ ભાગ અહીંયાથી જોડાયેલ છે, આ ભાગ અહીંયાથી જોડાયેલ છે, બરોબર? તો આવી આકૃતિ આપણે શોધવાની છે. હવે ઓપ્શન એ માં જોઉં તો કે આખા આખો ભાગ અહીંયાથી ખોલે ખોલો જ છે, એટલે ઓપ્શન એ નહીં આવશે. ઓપ્શન બી માં તો કે ભાઈ ઓપ્શન બી આપણા જેવી આકૃતિ જેવી માગેલી છે એવી છે, તો જો અહીંયાથી આવી રીતના છે અને અહીંયાથી આવી રીતના છે, એટલે ઓપ્શન બી આપણો સાચો પડશે, બરોબર? ઓપ્શન આપણા પ્રશ્ન આકૃતિ જેવી જ ઓપ્શન સી ની છે, પણ કેવી છે? તો કે ભાઈ મિરર ઇમેજ છે, બરોબર? અરીસાની આકૃતિ છે, એ પણ નહીં આવશે. અને એના પછીની ડી તો લાગતી વળગતી જ નથી, એટલે ઓપ્શન એ આપણો સાચો, આ ઓપ્શન બી આપણો સાચો પડશે. ચાલો, એના પછી તો કે ભાઈ ચાર ચોરસ આપેલા છે, બરોબર? એક ચોરસને બે વચ્ચેથી ભાગ કરી દીધા છે અને ચાર કટકા કરી આપેલા છે. હવે પેલામાં શું કર્યું? તો કે ભાઈ ઉપરની તરફ ચોરસ છે, બીજામાં તો કે ભાઈ નીચેની તરફના ખૂણામાં છે, અને નીચેના બંનેમાં તો કે ભાઈ બંને ખૂણામાં જ છે અને નીચેની તરફ છે. પેલામાં શું ઉપર નીચે આપેલું છે, બીજામાં બંને નીચેમાં જ આપેલા છે, બરોબર? તો આપણને ઓપ્શન એ માં જો ચારેય ખૂણા એક બાજુ છે, એટલે ઓપ્શન એ નહીં આવશે. ઓપ્શન બી માં ત્રણ ખૂણા એક સાઈડ છે અને બીજો, એટલે ઓપ્શન બી નહીં આવશે. ઓપ્શન સી આપણે આકૃતિ મુજબનો છે, એક અહીંયા જમણી બાજુ, ડાબી બાજુ ઉપર અને જમણી બાજુ નીચે, અને ડાબી બાજુ નીચે અને જમણી બાજુ નીચે, એવી રીતના આપેલ છે. અથવા તો તમે એમ પણ જોઈ શકો કે ભાઈ શું કર્યું છે? તો કે ભાઈ ડાબી બાજુ એક ઉપર એક નીચે અને એક બાજુ જમણી બાજુ શું કર્યા? બંને નીચે આપેલા છે, એટલે ઓપ્શન એ આપણો, ઓપ્શન સી આપણો શું થશે? સાચો થશે, બરોબર? એના પછી આપણે આગળ વધીએ તો કે ભાઈ ફરી પાછી ષટકોણ વાળી આકૃતિ છે અને વચ્ચે કેટલા છે? તો કે ભાઈ બે ષટકોણની વચ્ચે શું કર્યું છે? તો કે ભાઈ બે ષટકોણની વચ્ચે એ લોકોએ પ્રશ્નમાં ચાર ઝીરો એટલે ચાર વર્તુળાકાર મૂકેલા છે, બરોબર? એ રીતની આપણે આકૃતિ ગોતવાની છે. આમાં પાંચ છે, ન આવે, આમાં છ છે, ન આવે, આમાં ચાર છે, આ આવે. નાનો આવે એનું કારણ તો કે ભાઈ એક જ ષટકોણ છે એટલે નહીં આવશે. એકદમ સહેલું ચેપ્ટર, આના તમને જે પ્રશ્ન પૂછાશે એકદમ સહેલા હશે, બરોબર? એના પછી ચાવી આપેલી છે, પણ હવે જો અહીંયા બે વર્તુળ છે સત્તરમા પ્રશ્નમાં, તો કે ભાઈ બે વર્તુળ છે અને ચાવી કેવી રીતની છે? તો કે ભાઈ પેલો દાંતો નાનો છે, નાના દાંતાથી થોડોક મોટો બીજો દાંતો છે અને ત્રીજો દાંતો સાવ નાનો આપેલો છે, એવી રીતનું છે, બરોબર? તો એ આપણે ગોતવાનું થશે, બરોબર? પેલા તો એ જોઈ લે, અહીંયા ગોળ આપેલા છે અને બે ગોળ વાળું ગોતો, બરોબર? હવે જો અહીંયા બે ગોળ વાળી એક જ છે, આમાં એક ગોળ છે એટલે આ નહીં આવશે, આ ફૂટબોલ આકારની છે એટલે આ નહીં આવશે, ને એના પછીનું બીજું એક ગોળ અહીંયા છે, બરોબર? એટલે બી અને સી નીકળી જશે, બાકી ક્યાં વચ્ચે? તો કે ભાઈ એ અને ડી. તો એ અને ડી માં જોઈએ તો કે ભાઈ અહીંયા જો આ આ આકૃતિ બરોબર થશે, બરોબર? કારણ કે આ આકૃતિમાં જો વચ્ચેનો દાંતો નાનો છે, એટલે ઓપ્શન એ આપણો સાચો થશે, બરોબર? એના પછીની આકૃતિ કેવી આપેલી છે? તો કે ભાઈ ચોકટ જેવી આપેલી છે, બરોબર? અને એક સાઈડ એમાં શું આપેલું છે? તો કે ભાઈ એક સાઈડ એમાં ઝીરો આપેલા છે ને એક બાજુ પ્લસ આપેલા છે, બરોબર? તો આપણે એવી જ આકૃતિ ગોતશું. તો અહીંયા જો અહીંયા શું આપેલું છે? તો કે ભાઈ આ તો નહીં થશે, કારણ કે અહીંયા ગોળ થઈ જશે. અહીંયા કેવું છે? સીધો સીધી લીટી આપેલી છે, અહીંયા ગોળ થઈ જશે એટલે આ નહીં આવશે, અહીંયા ગોળ થઈ જાય, આ નહીં આવશે, એટલે ઓપ્શન ડી જ આપણો એક સાચો પડશે, બરોબર? ચાલો, એના પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન જોઈએ શું આપેલું છે? તો કે ભાઈ ફૂટબોલ જેવી આકૃતિ આપેલી છે, બરોબર? ફૂટબોલની આકૃતિમાં જો ઉપરની સાઈડમાં બે બે લીટા છે અને નીચેની સાઈડમાં બે લીટા છે, બરોબર? અને બીજું કશું છે નહીં અને વચ્ચે એક લાઈન આપેલી છે, બરોબર? આમાં પ્લસની નિશાની છે એટલે ઓપ્શન એ નીકળી જશે. ઓપ્શન બી માં શું કર્યું? તો કે ભાઈ સાઈડમાં બે સીધી લાઈન કરી છે એટલે ઓપ્શન બી નીકળી જશે. ઓપ્શન સી આપણો સાચો પડશે, કારણ કે ઓપ્શન ડી માં વચ્ચે કેટલી લાઈન આપેલી છે? ત્રણ લાઈન આપેલી છે, એટલે ઓપ્શન સી આપણો સાચો પડશે, બરોબર? એના પછી જોઈએ તો કે ભાઈ એના પછી એક આર ની આકૃતિ આપેલી છે અને બંને બાજુ કોર્નરમાં શું કર્યું? ઘાટા ટપકા આપેલા છે અને નીચે શું કર્યું? તો કે ભાઈ નીચે એક ગોળ અર્ધવર્તુળાકાર આકૃતિ જેવું આપેલું છે, બરોબર? ઓપ્શન એ માં નહીં આવશે કારણ કે ઉપર એક જ વર્તુળ છે. ઓપ્શન બી માં પણ નહીં આવશે, એક જ વર્તુળ છે. ઓપ્શન સી એ નહીં આવશે કારણ કે એક જ વર્તુળ છે. ઓપ્શન ડી એક જ છે કે જેમાં બંને વર્તુળ આપેલા છે. ચાલો, એના પછી આપણે જોઈએ તો કે ભાઈ એક આવી આકૃતિમાં ધ્યાન દેવાનું કે ભાઈ અંદર આખું હોઠ એ બધું તો હશે, પણ ફેરફાર ક્યાં કરેલા છે? તો કે ભાઈ આ કેટલા કાન છે? તો કે ભાઈ બે બે કાન આપેલા છે, ચાર કાન આપેલા છે. અને એના પગમાં જો પગ કેવા છે? તો કે આવી રીતના એલ, બરોબર, ઊંધા એલ આકારના છે. કેવા છે? તો કે ભાઈ ઊંધા એલ આકારના, આપણા ઊંધા આકારના એલ આકારના એના પગ આપેલા છે, બરોબર? તો એ જોઈએ તો કે ભાઈ ચારે ચાર આકૃતિના આપણે જોઈ લઈએ તો કે ભાઈ કાન કેટલા આપ્યા? ચાર જ આપ્યા છે, બરોબર? હવે આપણે ગોતવાનું થશે તો કેનાથી થશે? પગથી જોઈએ, બરોબર? કેના ઊંધા એલ આકારના? તો કે ભાઈ આના સીધા એલ છે, આ ન આવે, આના ઊંધા એલ છે, બરોબર? એટલે ઓપ્શન બી આપણો સાચો પડશે. આના જો આના ઉપર વયા જાય, જ્યારે આના આ બાજુ ઉપર વયા જાય, એટલે શું થશે? ઓપ્શન બી આપણો સાચો થશે, બરોબર? એના પછી જોઈએ આપણે આગળ, જો આમાં સ્ટાર જેવી આકૃતિ આપેલી છે, વચ્ચે ગોળ વર્તુળ આપેલ છે આરા વાળો, બરોબર? અને બંને બાજુ શું કર્યું? તો કે ભાઈ ભરેલી બે બે ત્રિકોણ આપેલા છે અથવા બે બે ખૂણા સ્ટારના ભરેલા આપેલા છે, બરોબર? તો એ મુજબની આપણી એક જ થશે, બરોબર? ઓપ્શન એ સાચો પડશે, આ નહીં આવશે કારણ કે આખે આખો કોરો છે, આમાં ત્રણ જ છે એટલે આ નહીં આવશે, આમાં પાંચ છે એટલે આ નહીં આવશે, બરોબર? દેખીતી નજરે જ ખબર પડી જશે કે અહીંયા ઓપ્શન એ આપણો સાચો પડશે. ચાલો, એના પછી તો કે ભાઈ હવે આ આકૃતિ જો, જો આમાં આમાં મોઢું બરોબર છે, પણ આમાં હાથું પગુમાં જે લોકોએ ફેરફાર કરી છે, કા સીધા દઈ દીધા છે, કા ઉપર દઈ દીધા છે, કા નીચે દઈ દીધા, કા નીચે ઉપર દઈ દીધા છે, એવી રીતના જ કરેલી છે. એટલે આવી આકૃતિમાં ધ્યાન દેવાનું થશે. હવે અહીંયા જો આનો એક હાથ ઉપર છે, એક હાથ નીચે છે, બરોબર? એવી આકૃતિ ગોતીએ તો કે આનો એક હાથ ઉપર છે, એક હાથ નીચે છે, આના બંને નીચે છે એટલે આ નહીં આવશે. આનો એક સાવ નીચે છે, આનો છે ઉપર નીચે છે પણ કેવા છે? ક્રોસમાં છે, અને સાવ નીચે ઉપર છે એટલે આ નહીં આવશે. આનો શું છે? એક ઉપર છે ને એક નીચે છે, એટલે અહીંયા આપણા ઓપ્શન બી અને સી નીકળી જશે. બાકી ક્યાં રહેશે? એ અને ડી, બરોબર? હવે ઓપ્શન એ માં એના પગ જોઉં તો જો ક્રોસમાં ઉપરની તરફ જાય છે, બરોબર? સોરી, પ્રશ્ન આકૃતિમાં આપણે જોઈએ તો કે ભાઈ પ્રશ્ન આકૃતિમાં એને ક્રોસની ઓર ઉપર જાય છે ને એક ક્રોસની નીચે આવે છે, એવો આપણે ગોતવાનો છે. તો ઓપ્શન એ માં શું છે કે ભાઈ બંને ઉપરની તરફ જાય છે ક્રોસમાં, એટલે ઓપ્શન એ નહીં આવશે. ઓપ્શન સી ડી આપણો અહીંયા સાચો પડશે, બરોબર?
ચાલો, એના પછીનો પ્રશ્ન. તો કે ભાઈ એરાની આકૃતિ આપેલી છે, તો શું કર્યું? તો કે ભાઈ એક એરો આવી રીતના આપેલો છે, એક એરો, બે વર્તના એરા અહીંયા આપેલા છે, પણ છેલ્લે શું કરેલું છે? ઘાટો નિશાન કરેલો છે. અને એક એરો શું કર્યો? તો કે ભાઈ ડાબી બાજુ આપેલું છે. એટલે ઉપરનો અને નીચેનો એરો કઈ બાજુ આપેલો છે? ઉપર અને નીચેનો એરો ડાબી બાજુ આપેલું છે અને વચ્ચેના બંને એરા જમણી બાજુ આપેલા છે અને છેલ્લે બેમાં મીંડા આપેલા છે, બરોબર? તો એવો આપણે જોઈએ, બરોબર? તો આપણે પેલો જ ઓપ્શન આપણો જે આપેલો છે એને મેચ થઈ જાય છે. જો ઉપર બંનેમાં અહીંયા વર્તુળ, અહીંયા તીર છે, અહીંયા તીર છે, અહીંયા બંનેમાં તીર છે અને બંને છેલ્લે ચોરસ આપેલા છે. એટલે અહીંયા આપણું શું થશે? ઓપ્શન એ આપણો સાચો પડશે, બરોબર? અહીંયા શું કર્યા? તો કે ભાઈ ત્રણ તીર એક બાજુ થઈ જાય, અહીંયા ત્રણ તીર આ બાજુ થઈ જાય છે, અહીંયા બે આ બાજુ, બે આ બાજુ છે. પણ શું કર્યું છે? તો કે ભાઈ બે આ બાજુ ને આ બંને ચારેયના ખૂણે શું કર્યા? ચોરસ માર્ક આપી દીધેલા છે. એટલે અહીંયા શું થશે? તો કે ભાઈ અહીંયા એ આપણો સાચો પડશે, બરોબર? અહીંયા આપણે આપણું ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ છીએ જો વીડિયો ગમ્યો હોય, કામનો લાગ્યો હોય તો લાઈક કરી શેર કરજો અને આ જ સિરીઝ આપણે આગળ વધારશું, બરોબર? આપણે Reasoningમાં જ આકૃતિ વિભાગમાં જ આગળ વધશું, બરોબર? અને એની સાથે ગણિત પણ આગળ ચાલશે. પાછળથી આપણે બીજા વિષયો જેમ કે સામાજિક વિજ્ઞાન છે અને ગુજરાતી છે, એ તમામે તમામ સ્કોલરશીપના આપણે કમ્પ્લીટ કરી નાખશું, બરોબર? એ આગળ જતા એના પણ વીડિયો આવી જશે. અટાણે આપણે આ સિરીઝમાં આગળ વધશું. આના પછી બીજો વીડિયો, આના આ જ સિરીઝનો બીજો વીડિયો અપલોડ કરીશ અને આ સિરીઝના અન્ય વીડિયો માટે જોડાયેલા રહો ચેનલ પર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ભવિષ્યમાં આવતા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળી શકે. તો આજનો વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. નવા વીડિયો સાથે મળશું નવા દિવસે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.